Jayaraj studio પ્રસ્તુત.
જા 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 અંધીડા જા જા.
એ જા જા રે હો પાર્યવડા, એ તું જા જા જા, મારી સખત માને જલ્દી કેજે રમવા મડી જગતમાં જા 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 માતાજી જા જા જા. બોલો શિહોરી મહાત કી જય. વિયાઓ વિયાઓ.
જેટલા નામ થાય પછી ભુવા ધૂણે પછી એને અહીંયા લખીને મસાવ આવજો.
વશમાં મોટા સખપર સાંભળ્યા સુરેશભાઈ વશરામભાઈ શક્તિ મારે પાંચસો રૂપિયા માંડો વધાવે છે બાપ. એ કાળુભાઈ શામજીભાઈ ગોડકાવાળા એકવીસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડો વધાવે છે.
હાલો હાલો.
ભીમાભાઈ રામજીભાઈ વ્યાજકાવાળા પાંચસો ને એક રૂપિયા આપે છે. ડાયાભાઈ નાગજીભાઈ અગિયારસો ને એક રૂપિયા આપીને મારી શિહોરીનો માંડો વધાવે. વાંધો નહીં. છસો રૂપિયા ખીલ કમન કેટલાવાળા મહેમાન છસો રૂપિયા આપે છે. એક હજાર વિપુલભાઈ મધુરભાઈ સુખપરવાળા હકપરવાળા પાંચસો રૂપિયા મપાભાઈ ગોરધનભાઈ, પાંચસો રૂપિયા રમેશભાઈ કુકાભાઈ, પાંચસો રૂપિયા લીંબાભાઈ ગોરધનભાઈ, પાંચસો રૂપિયા દીપકભાઈ જયસિંહભાઈ. વાહ મારી શિહોરીનો માંડો વધાવો છો બાપ. મોટા સખપર વાળા, મોટા સખપર, વાહ મોટું સખપર, વાહ બાપ, હા વાહ. એ વાપરી નાખજો બાપ, ટાણું મળશે બાપ. આવું આ જોગમાં એનું નાણું મળે પણ આ ટાણું મળતું હશે મારો બાપલ્યો. વાહ વાહ. સુપર વાળા ભરતભાઈ જયસિંહભાઈ પાંચસો રૂપિયા આપે છે. વલ્લભભાઈ જાદવભાઈ પાંચસો રૂપિયા આપે છે. ધીરુભાઈ રણછોડભાઈ પાંચસો રૂપિયા, રસિકભાઈ મશરૂભાઈ પાંચસો રૂપિયા આપી અને મારી શિહોરીનો માંડો બધા બાપ. એ જોગમાં જાજુ આપે મારો બાપલ્યો. અને સા પાણી થઈ જાય તો એની તેજ ઉપર આપજો ખરેખર. અને જે બે ચાર પાંચ ભુવા હોય મારા બાપલ્યો આવતા રહીજો.
નાની નાની ડાક દીનાભાઈ છે, નાની ડાક મટે પડી છે, કોકને મોકલો ને લેવા.
વાંધો વિયો વિયો. અમરસિંહભાઈ ગઢડાવાળા પાંચસો રૂપિયા આપીને માતાજીને માંડો ચા આપજો પ્રવીણભાઈને. હા વાહ. હા ધનજીભાઈ ગોડકાવાળા પાંચસો ને રૂપિયા આપીને મારી ભગવતીનો માંડવો વધાવે બાપ. જોગમાં જાજુ આપે.
અને મારા બાપલીઓ બધાને કહેવાની વિનંતી કે જ્યાં જ્યાં તમને મજા આવે મારી ભગવતીના ભરોસા માથે આપતા રહેજો મારા વાલા.
રાજપર અમારે રાયસિંહભાઈ ભુવા માં ભગવતી મેલડીમાંના ભુવા બસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે.
અને જે છૂટા અહીંથી લઈ જાઓ ને મારા બાપુ ઉડાડી નાખ્યો, છૂટાને થોડી કેશ છે હમણાં.
વિજયભાઈ રવજીભાઈ સુડા અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. જગદંબા જાજુ આપે, ચાર રાતનો સાયો રાખે બાપ જોગમાયા. જીવરાજભાઈ ઠાકરસિંહભાઈ ગામ સખપર પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. જગદંબા જાજુ આપે, ચાર રાતનો સાયો રાખે બાપ. રમેશભાઈ ભૂપતભાઈ પોપટભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે સુડા.
છૂટાનો થોડી ખેંચ છે, છૂટા લેવાનું આવતા મારા બાપુ, જેને બોલાવે બોલાવી દો મારા બાપુ.
રમેશભાઈ શામજીભાઈ સખપર પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. જગદંબા જાજુ અહીં ઘડીક નો હલાવતા બાપા વાગી દેશે. પકડો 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 પકડો
પકડો પકડો. એ લઈ જ લઈ.
જાદવભાઈ ગોરધનભાઈ પંચાળ પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. મોટા હક પરથી પધારેલા મહેમાન. જસમતભાઈ કલ્યાણભાઈ મોટા હક પરથી પધારેલા મહેમાન પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો વધાવે.
એ મારા બાપ એટલે બને એટલી શાંતિ રાખો મારા વાલા.
રામજીભાઈ ઝીણાભાઈ મોટા સક હીરાભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. જગદંબા જાદુ આપે, સારાતનો સહયોગ રાખે.
પચીસો રૂપિયા પ્રવીણભાઈ સતરિયાળાના મહેમાન એ મારી ભગવતીનો માંડવો વધાવો છે બાપ.
દિનેશભાઈ ઠાકરસિંહભાઈ મોટા સક પર પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે.
ધીરુભાઈ વિરમભાઈ રામદેવગઢ વાળા અગિયારસો રૂપિયા આપે છે.
જયંતિભાઈ ઓધાભાઈ અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપી અને ભગવતી સિંહરીનો માંડવો વધાવે હક પર વાળા.
ભરતભાઈ વિરમભાઈ રામદેવગઢ વાળા પચીસો ને એકાવન રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે. બાપભાઈ કલ્યાણભાઈ હકપર વાળા પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે. હા દિનેશ મામા ઉપર વી આવો, વી આવો, વી આવો. એ પોતપોતાની જગ્યા બે જાઓ મારા બાપુ. માતાજીના ભુવા બે ગયા છે. માતાજીના નામ ઉપર ત્રણસો રૂપિયા આવે છે. કેટલા છે? એકાવન. હા
રસિકભાઈ શામજીભાઈ મોટા સખપર પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો તો તમને જાદુ આપે સારા સારો સાહેબ રાખે બા.
રાજુભાઈ ઝરમરિયા પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીને વધાવે છે. જોબાળા વાળા એટલે કામ મજામાં. શું નામ? મથુરભાઈ ચીકાભાઈ જે મને બુક કરવા આવ્યા હતા, જોરદાર તાળીથી વધાવજો મથુર દાદા નહીં તે બાપ. પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીના વધાવે છે બાપ. અમારા વ્યાજરકા વાળા, વાહ વાહ મથુરભા. બે જાઓ ભુવા, બે જાઓ માતાજીના. એ શિહોરી માતરી માના ભુવા આવી ગયા છે મારા બાપલ્યો, વાહ વાહ.
એટલે આ પેટી પેટી પકડો લે.
પેટીનું ધ્યાન રાખજો મારા બાપલ્યો, એમ કહું દાદા ઘણા બેઠા છે મારા બાપલ્યો, ધ્યાન રાખજો.
મારી શિહોરના ડુંગરે કર્યા મારી શિહોરી તમારા બે હણા અને આવી છે માતાજી લીલુડા માંડવે. પણ જાગીને દેજે મારી શિહોરી અમને દબા. પણ દુનિયાની માલિપા એ જેના કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાનું મોહાળ ખૂટી જાય, અને મારી શિહોરના ડુંગરા વાળી મારી શિહોરી કે દાદા મારા દીકરા દુનિયાના માણા બધા ખૂટી જાય, પણ મારી શિહોરના ડુંગરે બેહનારી મારી શિહોરી કે મારે ખૂટવાનો વધારનો હોય. અને ઈ ભગવતી મારી શિહોરના ડુંગરા વાળી આવી પણ માતાજીને ભાવથી ન મળવા પણ કેવા અલા લીલીના ઘેરમાં લીલી વન રાયમાં, લીલીના ઘેરમાં લીલી વન રાયમાં જીણા મોરે બોલે મારી શિહોરીના રાજમાં. એ માના ઉગામણા રથ જોડ્યા રે રામડા રમજો રે.
એવા જેબેલિયા મોટા સખપર સાંભળ્યા સાંભળ્યા, વાહ વાહ. એ હો હોની જે નોટ ઉડાડે છે ને એકાવનસો રૂપિયા આપી અને મારી શિહોરીને બધા જોરદાર તાળી પાડો બાપ. આ મોટા અકબર
એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો રંગે રમો માં.
એ સવરા મંડપ રોજા માતાજી તમે રંગે રમો રંગે રમો માં. અલા લીલીના ઘરમાં લીલી વન રાયમાં, એ લીલીના ઘરમાં લીલી વન રાયમાં ઝીણા મોર.
હા માજી હા,
એ ખરેખર અહીંયા જો કે મારી શિહોરીનો માંડવો નાખ્યો ને મારી શિહોરીને ભાવથી રમાડતો હોય તો થઈ જાય બધા એના બે હાથ ઊંચા બાપ, મારી શિહોરીને માનતા હોય તો.
જો હોય.
એ ઝીણા મોર બોલે મારી શિહોરીના રાજમાં.